સ્થળ પણ સ્પષ્ટ છે કે ભારતીય સેના ઘરમાં ઘૂસીને કઈ રીતના કેવી રીતે આતંકીઓનો ખાત્મો બોલાવી રહી છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત આ વિડીયો ડિક્લેર કરવામાં આવે છે. ભારતીય સેના પહેલા એક ટ્રેલર ગઈકાલે માત્ર 13 સેકન્ડનું આપ્યું હતું, આજે 1 મિનિટ ને 25 સેકન્ડનો વિડીયો આપ્યો છે. આનાથી પણ મોટી ફિલ્મ આવશે કે પાકિસ્તાન જોતું રહેશે તો કલાકોના કલાકો પણ ઓછા પડી શકે છે. વિવેક સર પણ આપણી સાથે છે. સર, સેનાએ વિડીયો આપ્યો છે, પુરાવો પણ આપ્યો છે, જવાબ પણ આપ્યો છે.
છેલ્લા 3 દિવસથી હું કહું છું વિજય, દરેકને હાથ જોડીને વિનંતી બી કરી કે જે લોકો કહે છે કે શું કરે છે ભારતીય સેના, આ ભારતીય સેના જે કરી રહી છે એ કદાચ તમે અને તમારી પેઢીઓએ ના જોયું હોય. 1971માં ભારતીય સેનાએ જે કર્યું હતું એનાથી બી વિશેષ અને એનાથી બી વધુ અત્યારે હાલ ભારતીય સેના કરી રહી છે. કારણ કે 1971માં તો ટ્રેડિશનલ યુદ્ધ લડાયું હતું, જે તે સમયનું યુદ્ધ હતું, પણ આજનું યુદ્ધ એટલી ડિફરન્ટ છે, કેમ કે અત્યારે જબરદસ્ત ટેકનોલોજીનો સહારો લઈ અને પછી બંને દેશોના વચ્ચે આક્રમક યુદ્ધ ચાલી રહ્યું છે. હું બહુ જવાબદારી સાથે આપને જણાવી દઉં કે ભારતે પાકિસ્તાનની જે હાલત કરી છે છેલ્લા 3 દિવસમાં, એ પાકિસ્તાનની હાલત આજ સુધી નથી થઈ. 1947માં પાકિસ્તાનનો જન્મ થયો, એના બાદ 48, 62, 65, 71 અને 99, આટલા બધા યુદ્ધોમાં પાકિસ્તાનને જે હાનિ અને જે ચોટ નથી પહોંચી એના કરતાં 1000 ગુના વધુ ચોટ ભારતે પાકિસ્તાનને પહોંચાડી દીધી છે. પાકિસ્તાને તો અવળચંડાઈ કરીને પ્રોક્સી વોરથી શરૂઆત કરી હતી, શરૂઆત પાકિસ્તાને કરી છે, પણ દાવા સાથે કહું છું, આનો ખાત્મો, આ જંગનો ખાત્મો ભારત કરશે. અને ત્યારે પાકિસ્તાન જેવું કન્ટ્રી ક્યારે હતું અને એમાં શું શું હતું એના માટે એ લોકોને મ્યુઝિયમ બનાવવું પડશે. આ તમે લખી લેજો, કારણ કે પાકિસ્તાન એક ગોલી છોડે છે, આપણે 100 ગોળીઓ છોડીએ છીએ. પાકિસ્તાનનો એક ઘોડો આવે છે, આપણે 100 ઘોડાથી જવાબ આપીએ છીએ. પાકિસ્તાનના વગર એમ્યુનેશનના ફાલતુ કિસ્મના ભીખમાં માંગેલી ટર્કીના ડ્રોન એ મોકલે છે 300-400, પણ જ્યારે ભારતની તોપના ઘોડાઓ અને ભારતની વાયુસેના અને ભારતના અત્યાધુનિક હાઈ એક્સપ્લોઝિવથી લેસ મિસાઇલો અને ડ્રોન્સ જ્યારે પાકિસ્તાનમાં ત્રાટકે છે, ત્યારે પાકિસ્તાનમાં જે તબાહી મચાવી છે એ તબાહીના દ્રશ્યો આવનારા સમયમાં તમને અધિકારિક રૂપથી રિલીઝ કરવામાં આવશે સરકાર દ્વારા, ત્યારે તમે કહેશો કે એક હતું પાકિસ્તાન. ઘણા બધા લોકો ફિલ્મો બનાવશે, આ લખી લેજો. આ યુદ્ધના જે પરિણામ આવશે એ પાકિસ્તાન માટે ભયાનક પરિણામ રહેશે.
અને એ બધું આ કોણ કરી રહ્યું છે? તો ભારતની સરકાર, ભારતની ઈચ્છાશક્તિ, ભારતના 145 કરોડ લોકોની એકતા, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના વચ્ચે ભેદભાવ કરી અને દંગા કરાવવાનો ષડયંત્ર રચનાર પાકિસ્તાનના બધા જ મનસૂબા ફેલ થઈ ગયા છે. અને આપણી ભારતીય સેના, ભારતીય વાયુસેના, ભારતીય જલ સેના અને જેટલી બી ટેકનોલોજી ભારત પાસે ડિફેન્સ સિસ્ટમ છે અને એર ડિફેન્સ સિસ્ટમ છે, એ બધી જ ટેકનોલોજી સાથે ભારત જબડાતોડ જવાબ પાકિસ્તાનને આપી રહ્યું છે. જે વિડીયો રિલીઝ થયા છે એના કરતાં બી ભયાનક વિડીયો તમે આવનારા સમયમાં જોશો. આ તો ભારત સરકાર અને ભારતીય સેનાની એક ગૌરવશાળી પરંપરા રહી છે કે આપણે નિર્દોષ લોકોને ક્યારે બી નિશાના નથી બનાવતા. એના કારણે પાકિસ્તાન જે રીતે એને સિવિલ એવિએશનનું ઢાલ બનાવીને જે કૃત્ય કરી રહ્યું છે, એના કારણે હજુ પાકિસ્તાનને જે પ્રોપર એ લોકોને જે અટેક થવો જોઈએ એ અટેક થોડાક ક્ષણોમાં તમને ખબર પડશે કે ભારતે કઈ રીતે અટેક કરે છે. કારણ કે પાકિસ્તાન જાણે છે કે ભારત સાથે અમે સીધે રીતે લડી નથી શકતા, એટલે કે કન્વેન્શનલ વોરફેરમાં પાકિસ્તાની સેના માનતી નથી, પણ પાકિસ્તાનની સેના પ્રોક્સી વોરમાં માને છે. જે કાલે રાતે પાકિસ્તાને કૃત્ય કર્યું એના અંદર એ લોકોને જેટલું ગજુ હતું, ફતેહ 1 અને ફતેહ 2 જેવી મિસાઇલોનો બી, બેલાસ્ટિક મિસાઇલોનો બી પ્રયોગ એણે ભારત સામે કરવાની કોશિશ કરી છે, પણ ભારતની એર ડિફેન્સ સિસ્ટમે બધા જ હવામાં તોડી પાડ્યા છે. કેટલો કાટમાળ ચોક્કસથી ભારતની ધરતી ઉપર પડ્યો હશે, પણ કોઈ મિસાઇલ ભારતને પેલા ઉપર નથી પડી. ભારતે ચોખવટ સાથે કહી દીધું છે કે પાકિસ્તાનના મનસૂબા હતા કે ભારતના ચિકિત્સાલય, hospital, school, military station, airbase, આ બધી જગ્યાઓ ઉપર અટેક તો કરીએ, પણ એના સાથે સાથે પાકિસ્તાનના ષડયંત્રમાં મંદિર, ગુરુદ્વારા અને ચર્ચ બી છે, જેથી ભારતમાં જે છે એ કમ્યુનલ હાર્મની બગડે. પણ કદાચ આ પાકિસ્તાન ભૂલી ગયું છે કે આ એ રાષ્ટ્ર છે જે રાષ્ટ્રમાં જ્યારે રાષ્ટ્રપ્રેમની વાત આવે, નેશન ફર્સ્ટની વાત આવે, રાષ્ટ્ર સર્વોપરીની વાત આવે અને ભારતની અખંડતા, અસ્મિતાની જ્યારે વાત આવે ત્યારે 145 કરોડ લોકો એક સાથે એક જ ધર્મ માને છે. એ ધર્મ છે ભારતીયતાનો, ને એમનો ધર્મનો એક જ મંત્ર છે, એ મંત્ર છે ભારત માતા કી જય, વંદે માતરમ ને જય હિન્દ. આનાથી વિશેષ અમને કંઈ ખબર નથી પડતી. અમે એટલું જ વસ્તુ તમને કહીએ છીએ ને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે પાકિસ્તાની મીડિયા અને પાકિસ્તાન સરકાર અત્યારે એક જુઠ્ઠો પ્રોપોગંડા ભારતમાં ફેલાવવાની કોશિશ કરે છે, જેથી આપણી કમ્યુનલ હાર્મોની બગડે.
પાકિસ્તાન એવું બી ક્લેમ કરે છે કે અમે ભારતમાં જબરદસ્ત નુકસાન કર્યું છે, પણ ભારતમાં કોઈ એવું નુકસાન નથી થયું. પાકિસ્તાન એવું બી ક્લેમ કરે છે કે ભારતનો એર ડિફેન્સ સિસ્ટમ અમે ધ્વસ્ત કરી દીધું છે, પણ આપણા એર ડિફેન્સ સિસ્ટમ હેમખેમ છે. કદાચ પાકિસ્તાનને એક બે એર ડિફેન્સ સિસ્ટમની ખબર હશે, આપણા પાસે 15થી વધુ એર ડિફેન્સ સિસ્ટમ છે અને ભારતને ચારો દિશાઓ નહીં, દસો દિશાઓમાં, ભારતના દસો દિશાઓમાં એર ડિફેન્સ સિસ્ટમ છે. કાશ્મીરથી કન્યાકુમારી અને જેસલમેરથી નોર્થ ઇસ્ટમાં નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, અસમ, ત્રિપુરા, મેઘાલય, મણિપુર, દરેક જગ્યા ઉપર આપણા એર ડિફેન્સ સિસ્ટમ લાગેલા છે. એટલે એ કોઈ એર ડિફેન્સ સિસ્ટમને ઘાતકી ના બનાવી શકે, કોઈ હુમલો ના કરી શકે. અને હુમલો કરશે તો આપણા પાસે એ તાકાત છે કે હવામાં જ એનો હુમલો તોડી પડાય. પણ એક વાત જે પાકિસ્તાન કરી શકે છે ભારતમાં અને જેને ભીતિ છે, એ ભીતિ એક જ છે કે ભારતની જનતા પાકિસ્તાનના જુઠ્ઠા ફરેબી જે પ્રોપોગંડા છે, જે ખોટી માહિતી છે, એના ઉપર ક્યાંય આપણી ભારતની જનતા વિશ્વાસ ના કરે. બસ આ જ એક વાત છે. ફરી એકવાર તમને જણાવી દઉં કે ભારતીય સેના કન્ટિન્યુઅસ જવાબ આપી રહી છે ને પાકિસ્તાન જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ આપી રહી છે. ભલે એ વાયુસેનાનો અટેક હોય, થલ સેનાનો અટેક હોય કે જલ સેનાનો અટેક હોય. કેટલાક લોકો કહેતા હતા કે ભારતે જે અલગ અલગ શહેરોમાં 18 શહેરોમાં અટેક કર્યા છે એ ખોટી વાત છે, પણ આ હું તમને કહી દઉં કે ભારતે 18 શહેરોમાં નહીં, ભારતે 20થી વધુ શહેરોમાં જે મિલિટરી બેઝ છે, જે જગ્યા ઉપરથી પાકિસ્તાન ભારત સામે ષડયંત્ર રચે છે, એના સાથે સાથે આતંકી મુખ્યાલય અને આતંકી લોન્ચ પેડને ઉપર સતત ઘા કરી રહ્યું છે, સતત ઘા કરી રહ્યું છે. એલઓસી અને ઇન્ટરનેશનલ બોર્ડર, ભલે જમ્મુનું હોય, કાશ્મીરનું હોય કે પછી પંજાબનું હોય, દરેક જગ્યા ઉપર આર્ટલરીને જે શેલિંગ કરી રહ્યા છે પાકિસ્તાનીઓ, જે નિર્દોષોને બોર્ડર વિસ્તારમાં જે લોકો છે એમને ટાર્ગેટ કરવા માટે કરી રહ્યા છે, એનો બી જબડાતોડ જવાબ ભારતીય સેના બંદૂક સાથે નહીં, એલએમજી, એમએમજી, તોપના ગોલા, મોર્ટાર અને શેલિંગ સાથે કરી રહ્યા છે. જો પાકિસ્તાન પાવ કિલોનો ગોલો છોડે છે તો આપણે અહીંયાથી 100 કિલોનો ગોલો પાકિસ્તાનને ધ્વસ્ત કરે છે. આ વાત 100% સાચી છે. જો અત્યારે આ સૃષ્ટિમાં સૂર્ય છે, ચંદ્ર છે, પૃથ્વી છે, વાયુ છે, અગ્નિ છે ને જલ છે, જો આ પંચતત્વનું આ શરીર છે, એટલો જ વિશ્વાસ અત્યારે ભારતની જલ સેના, થલ સેના અને વાયુ સેના ઉપર છે, કારણ કે એ જ પંચતત્વથી બનેલા યોદ્ધાઓ પાકિસ્તાન ઉપર ત્રાટકી પડ્યા છે. અને આ મારી વાત તમે લખી લેજો, જાણી લેજો, સમજી લેજો અને એકવાર ભારત માતા કી જય બોલી ને આપણી સેનાઓને વધાવજો. ધન્યવાદ.